વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રખિયાલ ગામે ફિયાસ્કો, કોઈ અધિકારીઓ ફરક્યા નહીં. દહેગામ તાલુકાના રખિયાલ ગામે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રીના સંકલ્પથી ભારત સરકાર દ્વારા છેવાડાના માનવી સુધી પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવા અને જાગૃતિ લાવવાના લક્ષ્ય સાથે શરૂ કરવામાં આવેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં જોડાઈને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની વિવિધ યોજના અંગે જાણકારી આપી સર્વેને જરૂરિયાતમંદોને યોજનાનો લાભ લેવા અને અપાવવા અનુરોધ કર્યો હતો. રખિયાલ ગામે આવી પહોંચતા કોઈ અધિકારીઓ ફરક્યા ન હતા. રખિયાલ ગામ દહેગામ તાલુકામાં મોટું હોવા છતાં ગામમાં અધિકારી ન આવતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો હતો અને લોકમુખે તરાહ તરાહની ચર્ચા પણ જોવા મળી હતી અને ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આવેલ મહેમાનોને ફૂલછડી આપી સ્વાગત કરવામાં આવ્યું તથા શાળાની બહેનો દ્વારા ગીત રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું. ખેડૂતો દ્વારા વિવિધ પ્રતિભાવો રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ગ્રામજનોને રથના માધ્યમથી પ્રધાનમંત્રીશ્રીનો રેકોર્ડ કરેલો સંદેશ નિહાળ્યો હતો. આ પ્રસંગે ભરતસિંહ ઝાલા, જિલ્લા સદસ્ય મનુસિંહ ઠાકોર, તાલુકા પંચાયત ઉપપ્રમુખ રામજીભાઈ મારવાડી, તાલુકા પંચાયત સદસ્ય, સરપંચશ્રીઓ, સદસ્યો, ગ્રામજનો, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિનેશ ચંદ્રસા, દહેગામ.